પંજાબમાં પૂર પીડિતોની મદદ માટે આગળ આવી રાજ્ય સરકાર. પૂર અસરગ્રસ્તો માટે રાહત સામગ્રી ભરેલી ખાસ ટ્રેનને ગાંધીનગર રેલવે સ્ટેશનથી ફ્લેગ ઓફ કરાવી મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે. ટ્રેન રવાના કરતા સમયે સરકારના અનેક મંત્રીઓ હાજર રહ્યા. રાજ્ય સરકાર અને ભાજપ દ્વારા 11 11 વેગનમાં રાહત સામગ્રી મોકલવામાં આવી, જેના 700 ટનથી વધુ જીવન જરૂરિયાતની ચીજવસ્તુઓ છે. પંજાબના 20,000 અસરગ્રસ્તો માટે રાહત કીટ તૈયાર કરાઈ, જેમાં જીવન જરૂરિયાતની વસ્તુઓ, ઘરવખરીનો સામાન, ફૂડ પેકેટ્સની સાથે ઘઉંનો લોટ, ડુંગળી, બટાકા, ચોખા, સિંગ તેલ, તુવેર દાળ, ખાંડ, દૂધ પાવડર, તાડપત્રી, મચ્છરદાની, સલવાર કમીઝ, બેડશીટ તેમજ દવાઓ મોકલવામાં આવી. સાથે જ પંજાબ સરકારને 5 કરોડનો ચેક પણ આપવામાં આવ્યો. ટ્રેનની સાથે ભાજપના કાર્યકર્તાઓ પણ પંજાબ રવાના કરાયા.
પંજાબમાં પણ 11 વેગન સરકાર તરફથી જઈ રહ્યા છે અને મને જે જાણ રજનીભાઈએ કરી, અમારા મહામંત્રીશ્રીએ, 11 વેગન ભારતીય જનતા પાર્ટી પણ મોકલી રહી છે. આમ ખૂબ મોટી રાહત સામગ્રી એ પંજાબ પહોંચી રહી છે અને પંજાબના લોકોને ખૂબ એનો ઉપયોગમાં આવશે. અને સાથે માનનીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે 5 કરોડની પૂર રાહતનો ચેક પણ પંજાબ સરકારને આપ્યો છે.